ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો. ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ. રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક પોરબંદર અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું 7 વર્ષે પહેલા અકાળે અવસાન થતાં તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે ને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા, જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એકમાત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન, તેવા આશ્રય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવદર રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો. આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા, ઉદ્યોગપતિ હકુભાવાળા તેમજ ગણેશભાઈ જાડેજા, યુવા અગ્રણી ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા, ભાયાવદર ચીફ ઓફિસર કડોણિયાભાઈ તેમજ ચોટલિયાભાઈ તેમજ ગામના આગેવાન તેમજ રાજકીય આગેવાન તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, અતુલભાઈ વાછાણી, સરજુભાઈ માકડિયા, રેવતુભા ચુડાસમા, બહાદુરસિંહ ચુડાસમા, વિક્રમસિંહ ચુડાસમા, જીતુભા ચુડાસમા સહિતના સૌરાષ્ટ્રભરમાંથી ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો, હોદ્દેદારો હાજર રહેશે. જેમાં ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર ભાજપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો અને ક્ષત્રિય સમાજના હોદ્દેદારો, આગેવાનો, યુવાનોએ જહેમત ઉઠાવી હતી ને આ બ્લડ ડોનેશન કેમ્પ 167 જેટલી બ્લડ ડોનેટ થયેલ, જે ગુરુ ગોબિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરને સમર્પિત કરવામાં આવેલ.
હું રાજેન્દ્રસિંહ ચુડાસમા, હું આઈપીએસ ઓફિસર છું. આજે ભાયાવદર રાજપૂત સમાજ ખાતે ભાયાવદર રાજપૂત સમાજના આગેવાન શ્રી ઇન્દ્રવિજયસિંહના દીકરીબા હેમાલીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે આ સતત સાતમો રક્તદાન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ દુનિયાના શ્રેષ્ઠ દાન પૈકીનું એક દાન છે. જ્યારે અકસ્માત વગેરે કિસ્સામાં ગોલ્ડન અવર્સમાં રક્તની જરૂર હોય ત્યારે અહીંયા જે દાતાશ્રીઓએ રક્ત આપ્યું છે એ કેટલાય જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકે છે. એ માટે આ સુંદર આયોજન કરવા બદલ શ્રી ઇન્દ્રવિજયભાઈ અને એમની સમસ્ત ટીમ અને જે દાતાશ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા. અમે દર વખતે ભાયાવદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. મારા ચિરંજીવી સુપુત્રીનું આજથી 8 વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા, તો અમે દર વખતે તેમની તિથિએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ, દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અત્યારે 200 કરતાં વધારે બોટલ એકત્રિત થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે. તો હું રક્તદાતાઓ, દરેક આગેવાનો, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.